નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારા યુટ્યુબ ચેનલની અંદર. આજના વિડીયોમાં વાત કરવાના છે પીએમ આવાસ યોજના અંતર્ગત જે જે અરજદારોના મકાનો મંજૂર કરવામાં આવ્યા છે તેમના મકાનના હપ્તાની લિસ્ટ કેવી રીતે ચેક કરવી મોબાઈલ ફોનથી, એમની સંપૂર્ણ લાઈવ પ્રોસેસ વિડીયોના માધ્યમથી મિત્રો આજ આપણે જોશું. તો મિત્રો, કલરવાળા ફોટાવાળી લિસ્ટ જોવાના છે, તો વિડીયોના છેલ્લે સુધી બન્યા રહેજો અને જે જે અરજદારોને પીએમ આવાસ યોજના અંતર્ગત મકાનના હપ્તાની લિસ્ટ જોવા ઈચ્છતા હોય તે પગલાં મેં જણાવું, એટલે કે જે જે સ્ટેપ બાય સ્ટેપ પગલાં હું આપને જણાવું તે પગલાં વાઇઝ તમે સ્ટેપ બાય સ્ટેપ પગલાં લઈ અને તમે તમારું નામ, તમારા મકાનના હપ્તાની લિસ્ટ તમે જોઈ શકશો. તો મિત્રો, વિડીયોમાં આગળ વધીએ તે પહેલાં ચેનલ પર નવા આવ્યા હોય તો વિડીયોને લાઇક કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું પણ ના ચૂકશો. તો મિત્રો, સૌપ્રથમ તો તમારે તમારા ફોનમાં ક્રોમ બ્રાઉઝર ઓપન કરવાનું છે. ક્રોમ બ્રાઉઝર ઓપન કરી અને મિત્રો, તેમના સર્ચ બોક્સની અંદર લખવાનું છે PMAYG. આ સર્ચ કરવાનું છે. સર્ચ કરશો એટલે મિત્રો, થર્ડથી સેકન્ડ ઓપ્શન જ રહેલો હોય છે, જ્યાં મિત્રો F6 FTO transaction summary આ ઓપ્શન રહેલું છે. એમની ઉપર તમારે ક્લિક કરવાનું રહેશે. એમની ઉપર મિત્રો આપણે ક્લિક કરીશું એટલે પ્રધાનમંત્રી આવાસ યોજના ગ્રામીણનું નવું પેજ ખુલીને આવી જશે, જેમાં હોમ ઉપર આપણે ક્લિક કરવાનું રહેશે. હોમ ઉપર મિત્રો આપણે ક્લિક કરીશું એક એટલે નવું પેજ ખુલીને આવી જશે, જેમાં મિત્રો ફિઝિકલ પ્રોગ્રેસ રિપોર્ટ, જેમાં હાઉસ પ્રોગ્રેસ, એમની ઉપર મિત્રો આપણે ક્લિક કરવાનું છે, જે સેકન્ડ રહેલું છે તેમની ઉપર. તેમના પછી મિત્રો એમની ઉપર ક્લિક કરશું એટલે નવું પેજ ખુલીને આવી જશે, જે અહીંયાથી મિત્રો તમારે તમારું રાજ્ય સિલેક્ટ કરવાનું છે કે કયા રાજ્યનું તમે જોવા ઈચ્છો છો. મિત્રો, હાલ આપણે અહીંયા ગુજરાતનું સિલેક્ટ કરીશું. તેમના પછી મિત્રો તમારે અહીંયાથી તમારો જિલ્લો પસંદ કરવાનો છે. મિત્રો, જિલ્લો, તાલુકો અને વિલેજ આપણે એક્ઝામ્પલ તરીકે આજે જોવાના છે. તમે તમારા ગામ, તમારા વિસ્તારનું જોવા માગતા હોય તો એ પ્રમાણે જિલ્લો, તાલુકો પસંદ કરવાનો રહેશે. તેમના પછી મિત્રો અહીંયાથી તાલુકો સિલેક્ટ કરી લેવાનો રહેશે. ત્યારબાદ મિત્રો સ્ક્રોલ કરવાનું રહેશે અને અહીંયાથી તમારે તમારું વિલેજ સિલેક્ટ કરવાનું રહેશે. મિત્રો, જે સૂત્રાપાડા આપણે તાલુકો સિલેક્ટ કર્યો છે એમના સંપૂર્ણ ગામ અહીંયા તમારી સામે દેખાડી દેશે. એ ગામનું તમે કયા ગામનું જોવા માગો છો તે તમારે સિલેક્ટ કરી લેવાનું રહેશે. તેમના પછી મિત્રો લાસ્ટમાં જે અહીંયા કેપ્ચા કોડ આન્સર દેવાનો હોય છે, કેલ્ક્યુલેશન કરી અને અહીંયા કેપ્ચા કોડની અંદર તમારે આન્સર સારી રીતે દઈ અને સબમિટ બટન ઉપર મિત્રો તમારે ક્લિક કરી દેવાનું રહેશે. સબમિટ બટન ઉપર મિત્રો તમે ક્લિક કરશો એટલે તમારી સામે કંઈક આવું પેજ ખુલીને આવી જશે, જેમાં સ્ક્રોલ કરવાનું છે એટલે અરજદારની સંપૂર્ણ લિસ્ટ અહીંયા દેખાડી દેશે. અત્યાર સુધીમાં પ્રધાનમંત્રી આવાસ યોજના અંતર્ગત જે જે અરજદારોને લાભ મળ્યા છે એમની સંપૂર્ણ લિસ્ટ દેખાડી દેશે. મિત્રો, અહીંયાથી આપણું કામ પૂર્ણ થતું નથી, ફોટાવાળી લિસ્ટ જોવાની છે, તો અહીંયાથી અરજદારનો રજિસ્ટ્રેશન નંબર કોઈપણનો એક કોપી કરી લેવાનો છે.
તેમના પછી મિત્રો, ઉપર સ્ક્રોલ કરવાનું રહેશે અને અહીંયા લખેલું છે સ્ટેક હોલ્ડર્સ નામનું ઓપ્શન. એમનું પર મિત્રો આપણે ક્લિક કરીશું એટલે ફર્સ્ટ ઓપ્શન રહેલું છે IAY PMAYG beneficiary. એમનું પર મિત્રો આપણે ક્લિક કરવાનું રહેશે. એમનું પર મિત્રો આપણે ક્લિક કરીશું એટલે આપણી સામે કંઈક આવું પેજ ખુલીને આવી જશે, જેમાં એન્ટર રજિસ્ટ્રેશન નંબર, જેમાં મિત્રો રજિસ્ટ્રેશન નંબર અહીંયા દાખલ કરવાના રહેશે. રજિસ્ટ્રેશન નંબર અને અહીંયા મિત્રો કેપ્ચા કોડ, જે કેપિટલ, સ્મોલ, આલ્ફા, બીટા હોય એમનું ધ્યાન રાખી અને મિત્રો તમારે સારી રીતે અહીંયા કેપ્ચા કોડ દાખલ કરી ત્યારબાદ મિત્રો સબમિટ બટન ઉપર તમારે ક્લિક કરી દેવાનું રહેશે. સબમિટ બટન ઉપર મિત્રો તમે ક્લિક કરશો એટલે તમારી સામે અરજદારની સંપૂર્ણ ડિટેલ દેખાડી દેશે, જેમાં બેનિફિશિયરી ડિટેલ્સ, તેમના પછી મિત્રો નીચે સ્ક્રોલ કરશો એટલે પર્સનલ ડિટેલ્સ દેખાડશે. ત્યારબાદ મિત્રો નીચે સ્ક્રોલ કરશો એટલે બેંક ડિટેલ દેખાડશે. તેમના પછી મિત્રો સંપૂર્ણ ડિટેલ, કયા કયા અરજદારને, આ અરજદારને કેટલી કેટલી સહાય આ યોજના અંતર્ગત આપવામાં આવી છે તે દેખાડી દેશે. જેમાં મિત્રો લાસ્ટ ઓર્ડર શીટની વાત કરીએ તો 27/3/2020ના રોજ આમની લાસ્ટ ઓર્ડર શીટના જે 40,000નો અમાઉન્ટનો જે ઓર્ડર શીટ મંજૂર કરવામાં આવી હતી. હવે અરજદારના બેંક એકાઉન્ટના અંદર જે 40,000ની જે રકમ છે એ ક્યારે જમા કરવામાં આવી હતી? તો મિત્રો તારીખ 9/6/2020ના રોજ અરજદારના બેંક એકાઉન્ટના અંદર લાસ્ટ અમાઉન્ટ નાખવામાં આવી હતી. હવે મિત્રો નીચે સ્ક્રોલ કરશો એટલે તાલુકાનું જે ઇન્સ્પેક્શન આવ્યું હોય એ પ્રમાણેના જે ફોટા તમારી સામે કલર ફોટા દેખાડે છે, જેમાં સ્ટેપ બાય સ્ટેપ કેટલી તારીખે વિઝિટમાં આવ્યા હતા એ પ્રમાણેના તમારા અહીંયા ફોટા દેખાડી દેશે. તો મિત્રો આ રીતે સરળ રીતથી તમે અત્યાર સુધીમાં પ્રધાનમંત્રી આવાસ યોજના અંતર્ગત જે જે અરજદારોએ લાભ લીધા છે તેમની લિસ્ટ તમે ઘરે બેઠા તમારા ફોનના માધ્યમથી તમે ચેક કરી શકશો ફક્ત 5 મિનિટની અંદર. મેં જે સ્ટેપ બાય સ્ટેપ પગલાં જણાવીએ એ પ્રમાણે સ્ટેપ બાય સ્ટેપ પગલાં લઈ અને મિત્રો તમે આ યોજનામાં જે જે અરજદારોએ તમારા ગામમાં, તમારા વિસ્તારમાં કોણ કોણ અરજદારોએ આ યોજનાનો લાભ લીધેલો છે અથવા તો કોણ કોણ અરજદાર હજુ આ યોજના અંતર્ગત વંચિત રહેલા છે એમની સંપૂર્ણ ડિટેલ મિત્રો તમે ફોટા વાઇઝ, કલર ફોટા વાઇઝ તમે જોઈ શકશો.